નમસ્તે મિત્રો, અમે પહોંચી ગયા છીએ તલોદ રેલવે સ્ટેશનના પ્રખ્યાત gota ખાવા માટે. હાલ અત્યારે એમની દુકાનનું રિનોવેશન ચાલી રહ્યું છે, તો દુકાન સામે લઈ લીધી છે. અમે જ્યારે પણ તલોદ આવીએ ત્યારે અહીંના gota ખાવાનું પાક્કું જ હોય છે, કારણ કે અહીંના gota અને ચટણીનો સ્વાદ યુનિક છે, જે ક્યાંય પણ ના મળી શકે. મિત્રો, ગરમા ગરમ gota અને ચટણીનો ઓર્ડર રેડી છે. આગળ વિડીયોમાં અમે તમને જણાવીશું આ gota કેટલા વર્ષથી વેચાય છે.
કેટલા કિલો કરે?
ના, બસ ચટણી ભર દો.
હા, બરાબર.
આ બે કાગળ, થોડું કાગળ આલો, થોડા અલગ લઈ લઈએ.
હા, એવું કરી આ બાજુ આવતો રહે.
ખાવાનું છે ને.
હા, ચાલુ કરો, ખાઉં છું.
ભૂખ લાગી. ચમનો લાલભાઈ, તમે ટેસ્ટ કર્યો?
આપણે અહીંયા સ્ટેશન ના ટેસ્ટ કર્યા, સ્ટેશન હતું.
મેં ખાધા, બહુ ખાધું.
કેટલા વર્ષથી વેચાયા? તમે પહેલી વાર ક્યારે ખાધા હતા?
મેં 2005માં ખાધા છે.
2005માં. ત્યાં ધવલ?
હા ભાઈ, પૂછી લો. હું તો આમ જેટલો હતો ને તારે ખાધા હતા. બહુ પેલા.
અચ્છા, ક્યારથી ભજીયા વેચાય છે?
ચોથી પેઢી છે મારી. મારા પપ્પાના દાદાએ ચાલુ કર્યું.
હા, બરાબર.
હા, ત્યાં રેલવે સ્ટેશન હતું, પછી અહીંયા આયા, સામે રિનોવેશન ચાલે અત્યારે અહીંયા.
બરાબર.
રેલવે ચાલુ થઈ ને, એપી લાઈન ચાલુ થઈ ને એ દિવસથી લગભગ હતા.
બરાબર.
70 જેવું ખરું, 70, 60, 70 ખરા. કારણ કે સમજો ને, 48, 47 મને થયા.
રેલવેના શરૂઆતમાં.
બરાબર, મારા પપ્પાના 12 વર્ષના હતા ત્યારથી યાદ છે, એટલે 60 વર્ષ તો પાક્કા છે. એના ઉપર હશે પણ એની નીચે નહીં હોય. હા, એ મારા દાદા એ 82 માં ઓફ થઈ ગયા. 82માં.
મિત્રો, તમે જો તલોદના gota ખાધેલા હોય તો કમેન્ટ કરીને જણાવો કે તમે પહેલી વાર gota ક્યારે ખાધા હતા.
तो ये हमारी चैनल है, उसको सब्सक्राइब कर देना और लाइक कर देना। बाय।